સાયકલ હરાજી મુદ્દે DPEO મહેશ પાંડે નિવેદન આપ્યું છે. 2014-15માં 1800 જેટલી સાયકલ સરકારે આપી હતી, એમાંથી 950 સાયકલો વિતરણ થઈ ન હતી. તમામ લાભાર્થીઓને સાયકલ અપાઈ હતી અને આ બાકીની વધારાની હતી, તેમણે કહ્યું હતું. તો સરકારના આદેશ અનુસાર હરાજી કરીએ છીએ. સરકારી સાયકલોની હરાજીના મામલે DPEO મહેશ પાંડે નિવેદન આપ્યું છે કે 1800 જેટલી સાયકલ સરકારે આપી હતી, જેમાં લાભાર્થીઓને આ સાયકલ આપી હતી, જેમાં 950 સાયકલો વિતરણ થઈ ન હતી.
સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત જે સાયકલો વિદ્યાર્થીઓને આપવાની હોય તે તેમને પહોંચી નહીં, વિતરણ થઈ નહીં અને હવે આ સાયકલોની આજે હરાજી યોજાઈ છે. ત્યારે મહેશ પાંડે આપની સાથે છે. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત આજે સાયકલો વિતરણ નથી, આજે હરાજી છે, શું કહેશો?
આ સાયકલો 2014-15ની છે અને સરકારશ્રીની સૂચના અન્વયે આ સાયકલોની અત્યારે હરાજી કરવામાં આવેલ છે.
અચ્છા, કેટલી સાયકલો 2014-15માં હતી આ?
14-15માં 1833 સાયકલ હતી, જે અન્વયે 995 સાયકલ બિનવિતરિત છે, એની આપણે કાર્યવાહી કરવામાં આવે છે.
સાહેબ, સવાલ બધાને એ જ છે કે આ વિતરણ કેમ ન થઈ?
વિતરણ જે તે સમયે બિનવિતરિત સાયકલ હતી એટલે જે તે સમયે ડાયસ ડેટાને કોઈ મિસમેચ થવાને કારણે થયું હશે.
5000ની સાયકલ 900માં વેચવામાં આવે તો કેટલું નુકસાન છે આ?
નુકસાન જે તે સમયે સરકાર દ્વારા ખરીદી થઈ છે.
ઓકે, હવે આજે હરાજીમાં તો બે જ વેપારી આવ્યા છે અને એ પણ કહે કે સાયકલનો જથ્થો અહીંયા નથી, તો કેવી રીતે ખરીદીએ અમે?
નિવેદીમાં પણ એમને આપણે સૂચના આપી હતી, તમારે જે તે જગ્યાએ જઈને સાયકલ જોઈ શકે છે.
ઓકે, આજે હરાજી ન થાય તો શું?
હરાજી ન થાય તો ફરીથી નિવેદન આપવામાં આવશે.
સરકારી સાયકલો છે જે વિદ્યાર્થીઓને આપવાની હતી, એટલે જે શિક્ષા અભિયાનની વાતો થાય છે, સાયકલ વિતરણ ન થઈને હવે આજે હરાજીમાં પણ વેપારી ન આવતા ફરી હરાજી થશે અને 5000ની જે સાયકલો 900માં પણ હાલ કોઈ લેવા અહીંયા આવ્યું નથી મોટી સંખ્યામાં, ત્યારે હવે આગામી સમયમાં ફરી હરાજી થશે કે કેમ, સાયકલો વેચાશે કે કેમ તે જોવું રહ્યું. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.